વડોદરામાં રવિવારના રોજ એક કલાકમાં 3 ઇંચ જેટલો વરસાદ ભારે ગાજવીજ સાથે વરસતા વડોદરા શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. ભારે વરસાદને પગલે શહેરના નવા બજાર, રાવપુરાની દુકાનો તેમજ આજવા રોડ વિસ્તારમાં કેટલીક સોસાયટીના ઘરોમાં પાણી ભરાયા હતા. દિવસ દરમિયાન ભારે વરસાદને પગલે વિશ્વામિત્રી નદીનું જળસ્તર સતત વધતા શહેરીજનોમાં ચિંતા વધી હતી. તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારના લોકોને સલામત સ્થળે ખસી જવા સૂચના આપી હતી. વડોદરામાં ફરી પૂર સર્જાય તેવી સ્થિતિ નિર્માણ પામી હતી. તંત્ર દ્વારા એનડીઆરએફની ટુકડીઓ તૈનાત રાખવામાં આવી હતી. જોકે સાંજ થતા વરસાદે વિરામ લેતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો, પરંતુ રાત થતાં જ આજવા સરોવરમાંથી પાણી છોડવામાં આવશે તેવી અફવા બજાર ગરમ થતા લોકો ચિંતામાં મુકાયા હતા. જોકે તંત્ર દ્વારા લોકો જે સમજાવવામાં આવ્યા હતા કે આ હાલ આજવા પ્રતાપપુરામાંથી પાણી છોડવામાં આવશે નહીં, જેથી ખોટી અફવાઓ પર ધ્યાન આપવું નહીં. રવિવારના રોજ ધોધમાર વરસાદના કારણે વડોદરા શહેર મહાનગરપાલિકા વિસ્તારમાં આવતી તમામ શાળા કોલેજોમાં સોમવારના રોજ રજા જાહેર કરવામાં આવી હતી. હાલ વડોદરામાં વરસાદે વિરામ લેતા પૂરનું સંકટ ટળ્યું છે. વરસાદને પગલે સોમવારે સવારે વિશ્વામિત્રીની સપાટી 25.3 ફૂટે પહોંચી હતી, જ્યારે તેની ભયજનક સપાટી 26 ફૂટ પર છે. તેમજ આજવા ડેમની સપાટી વધીને 213.30 ફૂટે પહોંચી હતી. આજવા ડેમની ભયજનક સપાટી 214 ફૂટ પર છે. આજવા સરોવર અને પ્રતાપપુરા ડેમના દરવાજા હજી બંધ છે. જોકે ગત રાત્રિથી વરસાદે વિરામ લેતા વડોદરામાં પૂરનું સંકટ ટળ્યું છે.